તો નવસારી કે જ્યાં પાલિકાની ઘોર બેદરકારીને કારણે સ્થાનિકોની હાલાકી વધી છે. જિલ્લામાં દરિયા કિનારે આવેલા ગામોની અંદર પ્રોટેક્શન વોલ જ નથી. જલાલપુર સહિત 10 જેટલા કાંઠા વિસ્તારના ગામોમાં પ્રોટેક્શન વોલ ન હોવાથી વરસાદ આવે ત્યારે આખું ગામ પાણી પાણી થઈ જાય છે. દર વર્ષે આ સ્થિતિ સર્જાતા અનેક રજૂઆતો કરવામાં આવી, પણ પ્રશાસન આ સમસ્યાનો ઉકેલ જ નથી લાવતું. તો બીજી તરફ પ્રશાસનનું કહેવું છે કે દરિયો ગામથી 15 મીટર નજીક આવી ગયો છે, જેથી આ સ્થિતિ સર્જાઈ છે.
દરિયો ગામની નજીક થતો આવતો છે, તો એવો ડર છે કે આ સાલ વાળા ચોમાસામાં અમારા ગામમાં પાણી આવી જાય એવી આ ભીતિ રહેલી છે. અમે વખતો વખત સરકારશ્રીને રજૂઆત કરી છે. સરકારશ્રીએ ડિઝાઇન બનાવવા માટે સર્વે પણ કરાયું છે, પણ કશું કામ કરવામાં આવતું નથી. હવે હાલ ચોમાસું નજીક છે ત્યારે દરિયાનું પાણી હમણાં જ એટલું નજીક આવી ગયું છે, તો ચોમાસામાં ક્યાં જ આવી જશે એટલો મને બીક લાગતી છે કે ભાઈ, ગામમાં પાણી નહીં ઘૂસે તો સારું. એના સામે સરકાર કંઈ પગલાં લે તો.
જ્યાં ખાસ કરીને પાણીઓ ભરાઈ જાય છે ત્યાં આશ્રય સ્થાનો રાખવામાં આવે છે અને આ આશ્રય સ્થાનોમાં બેઝિક મિનિમમ ફેસિલિટી પ્રોવાઈડ થઈ જાય તે માટે પણ સુવિધા કરવામાં આવી છે. પ્રોટેક્શન વોલ છે તે ખાસ કરીને ક્ષાર અટકતા ડ્રેનેજ વિભાગ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે તેમને પણ તાકીદ કરી અને જે કામો અધૂરા હોય તે 31/5 પહેલાં પૂર્ણ કરવાની સૂચના.